ચલો મિત્રો, KANZAR NOVELTIESમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તો આજે આપણે એક નવી જ વસ્તુ લઈને આવી ગયા છે. હમણાં વ્રત બધા ચાલુ થાય છે. આપણે દિવાસો છે, જયા પાર્વતી છે, ફૂલકાચડી છે, મોરાકત છે. તો એને ઉજવવા માટે ઘણા બહેનોને આપણી રિક્વાયરમેન્ટ હતી કે આપણે બધી સસ્તી વસ્તુ જોઈએ છીએ. તો આપણે દસ રૂપિયામાં અને પાંચ રૂપિયામાં વસ્તુઓ લઈ આવ્યા છીએ. તેલ છે, નેલ પોલિશ છે, રૂમાલ છે, દાંતિયા છે, બંગડી છે, ચાંદલા છે, એ બધી જ વસ્તુ આપણે તમામ સસ્તા ભાવમાં મળી જશે. તો જુઓ, જોતા આવો. જો આ બોરિયા છે, જે બકલ છે, પછી દાંતિયા છે, બધા પાંચ પાંચ વસ્તુઓ ભેગી લેવા આવે છે. બંગડીમાં પણ આ ડિઝાઇન છે, પણ આના સિવાય ઘણી બધી ડિઝાઇન છે. માત્ર ને માત્ર ચાલીસ રૂપિયાથી બંગડીમાં આપણે સસ્તામાં સસ્તી મળી જશે. પછી કંકુની ડબલી છે, તેલ છે, નેલ પોલિશ છે, રૂમાલ છે, ચાંદલા છે, એમ ઘણી બધી અનેક ઘણી વેરાયટીઓ છે. સસ્તી તો છે, પણ ભારેમાં એટલી બધી આપણે વેરાયટી રાખી છે. જુઓ તમે, દુકાન આખી આપણે બતાવશે. નેલ પોલિશમાં પણ આપણે સો રૂપિયા સુધી રાખીએ છીએ. આવી રીતે લગ્નની ઘણી બધી આઈટમ મળી જશે. જો આપણી ચેનલમાં તમે નવા હો તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.